એટલે આ અડીખમ ડાયરો બેઠો છે ને એટલે મને વાત યાદ આવે કે ભક્તિ કરવી હોય ને મામા, આ એક આ એક નરું સત્ય છે હો ગોવિંદભા, આ એક નરી વાસ્તવિકતા છે. ભક્તિ કરવી હોય ને તો મામા એક હાથમાં તલવાર હોય અને બીજા હાથમાં માળા હોય ને તો આ જગત ભક્તિ કરવા દે, બાકી એમ કઈ ભક્તિ ન કરવા દે હો ભાઈ. હા, લેડા હલ્દી મેદાન માથે યવનોની ફોજ સામે વારવાના હેલા શાહી મુગલોની ફોજ માથે. ભાઈ ભાઈ, લેડા હલ્દી મેદાન માથે યવનોની ફોજ સામે વારવાના હેલા શાહી મુગલોની ફોજ માથે એકલો ત્રાટકો રાણો હિટકો એકતા વિના તોપુના મંડાણ માંડ્યા, તોપુના મંડાણ માંડ્યા રાજપૂતી ફોજ સામે તોય લડ્યા નરબંકા મહાદેવ નામ ધારી. ભેળા લીધા ભીલુરાણા હલ્દી સંગ્રામ કાજે મચી છે હાહાકાર, હાવજોની પડી ત્રાડ, લડવાને લાગ્યા સૂર્યા બાવીસે હજાર, લડવાને લાગ્યા સૂર્યા બાવીસે હજાર. ભલી ભંડારી ખટારી લંકા હતાદી કણકા બાણ હંભારી કચારી માઈ હવ તે સંગ્રામ તબ હેમદરી નિસરી વનારી સતા વગા અહીંયા અજાબૈયા માગે તારી દોધારી તતો ફટી અઠી આખરાની જમ જટ ગટી પાડ દસટી સતવા હૈયે રાખવા ધર તતો બબોળી રતમાં થકી કકોળસી કટી બાળ હોળી રમી બાદ હારી ની હરિહર તતો આહટી વીજળી જાણી સોમ કડાક હણા. જ્યારે ભગવાન શિવને જો કોઈ ચારણ યાદ કરતો હોય, પૂજ્ય મોરારી બાપુની કથામાં જ્યારે છ ત્રણ બે હજાર બાવીસ મેં પૂજ્ય બાપુના વિશ્વવંદનીય પૂજ્ય મોરારી બાપુના સાનિધ્યમાં જ્યારે મેં આ ચારણી સાહિત્યની રચના રજૂ કરી, કેવી? કરતોંડ કટંકર ખાક ખટંકર મૌંડ મટંકર ભય ભીન મંથન દધિ મંકર ભુજબલ ભંગ ગરલ ગટંકર ગણકીના નીલકંઠ નટંકર લચક લટંકર જટા જટંકર જનનાટી નમ હર શિવ શંકર ડાક ડણંકર ધમ દણંકર ધનનાટી. ભાઈ ભાઈ, જોગણ પત જંકર બાત બદંકર દક્ષ દદંકર હથલીના ગીણા ગણંકર ચકર ચટંકર ફૂટઈ પટંકર રત પૃથ્વી પડ પડ કત ધણણ ધડકત ડોંગર દડકત દડ દડ ફણસે સઈ ફડકત કછુ પીઠ કડકત ખડગા ખડકત ખડ ખડે ચક કુંડલ ચલનન ભૈચક ભણન બોલત બણ. માડી શાંતિકરણ જગ ભરણ આન જોને માડી ઘડણ ઘડાઈ બહુ ગાટ, પણ માડી નમુ નમો તુને આદિ નારાયણી, એ માડી વિશ્વ રૂપ વૈરા.